શહેરના કુંભારવાડા અમર સોસાયટી ચોકમાંથી રિક્ષા પડેલી હોય તેમાંથી કોઈ પૈસા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. કુંભારવાડા અમર સોસાયટી ખોડિયાર ચોકની પાસે એક રિક્ષામાંથી પિસ્તાલીસો રૂપિયાની ડિક્કીમાં રાખેલા હતા, જે ચોરી કરીને ચોર લોકો ફરાર થઈ ગયા હતા. જ્યારે મોડી રાત્રે બનાવ બનવા પામ્યો હતો અને આ ભાઈના જ કામ મકાનમાં એક મહિનાથી પહેલા સોનાની બુટ્ટી પણ ચોરાઈ ગઈ હતી, ત્યારે શખ્સ ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન આજે પોતાની રિક્ષામાંથી પિસ્તાલીસો રૂપિયાની ચોરી થઈ હતી, જેની જાણ પોલીસને કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
નવા માણસો કાં આવે અમારા ખાતામાં.
કે તમારું નામ?
મારું નામ મજીદ જમાલભાઈ મકવાણા.
કઈ જગ્યાએ રહ્યો છો?
હું કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર બેમાં રહું છું. આની પહેલાં મારે ચાર પાંચ તારીખે મારા બુટિયા ચોરાઈ ગયા હતા. બરાબર છે, બરાબર છે.
કઈ જગ્યાએ રહ્યો છો તમે?
કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર બેમાં ખોડિયાર ચોક.
કેમાંથી પૈસા આવે?
રિક્ષામાંથી.
ક્યારે તમને જાણ ક્યારે થઈ?
મને સવારે જાણ થઈ સાહેબ.
પછી કેવી રીતે થયું?
અત્યારે હું પૈસા જ લેવા નીકળ્યો ને તો મારે બે મહિનાનું ભાડું દેવાનું હતું, તો અત્યારે પૈસા લેવા મેં કીધું ભાડું નહીં દઈ દો, ગાડીનો હિસાબ નહીં, તો અંદર ડીકી જે ઓકરી હતી એમ થોડી ખુલ્લી હતી.
કેટલા હતા પૈસા?
પિસ્તાલીસો રૂપિયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની છે ને સાહેબ.
પહેલાં બે દી ચાર પાંચ દી પહેલાં ચોરી થઈ હતી, શેની થઈ?
ચાર પાંચ દી નહીં, મહિનો દી જેવા બુટિયા વી ગયા
કેટલા પૈસાના વયા ગયા?
હતા. એ સુડતાલીસ હજાર રૂપિયાના.
આ એ પોલીસ ફરિયાદ કરી?
ના, એ નથી કરી.
બોલો, આ વિશે અને આ બે વિશે તમે પોલીસ ફરિયાદ કરો ને.
હા, કરવાની.